Chhotaudepur લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છોટાઉદેપુર નગરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજી. હર ઘર તિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી છોટાઉદેપુરમાં લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે છોટાઉદેપુર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં છોટાઉદેપુરવાસીઓએ અનેરો જુસ્સો બતાવ્યો હતો. અંદાજિત 3000 લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી છોટાઉદેપુરને તિરંગામય બનાવી દીધો હતો. છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી કલેક્ટર ગોકલાણી સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ જવાનો તેમજ વિવિધ શાળાના બાળકો આ તિરંગા યાત્રામાં જોમ જુસ્સાથી જોડાયા હતા. "સબસે પ્યારા તિરંગા હમારાની ભાવના વ્યક્ત કરી સૌ ઉપસ્થિતોએ ગર્વભેર તિરંગો લહેરાવી વંદે માતરમ, ભારત માતા કી જય સહિત દેશભક્તિના નારા લગાવ્યા હતા. સાથે સ્વતંત્ર વીરો અને દેશના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શાળાના બાળકો દેશભક્તિના અનુરૂપ વેશભૂષામાં યાત્રામાં જોડાયા હતા. નિહાળવા માટે છોટાઉદેપુરના માર્ગો પર લોકોના ટોળા ઉમટ્યા હતા અને સૌએ તિરંગા યાત્રાનું અભિવાદન પણ કર્યું હતું. સ્વતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ સાંજે 4 કલાકે જિલ્લા સેવા સદન ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી, જે નગરના મુખ્ય માર્ગો, નગર સેવા સદન, પોસ્ટ ઓફિસ, મહાકાળી મંદિર, જૈન મંદિર ચાર રસ્તા, બાબા સાહેબ આંબેડકર ચાર રસ્તા, સ્ટેટ બેંક, કસ્બા ચાર રસ્તા, પેટ્રોલ પંપ ચાર રસ્તા, પંચવટી બંગલોઝ, અલીરાજપુર નાકા થઈ જિલ્લા સેવા સદન ખાતે પરત ફરી હતી. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, લોકસભાના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા તેમજ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં તિરંગા સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યા એટલે વિભાજન વિભીષિકા. આજના દિવસે આ દેશને ગુલામીમાંથી મુક્ત કરાવનાર તમામ સ્વાતંત્ર્ય વીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને હું વંદન કરું છું, નમન કરું છું. સાથે સાથે દેશના વિભાજનમાં જ્યારે નફરત અને હિંસાના બ્રિટિશ જ્યારે ભોગ બનનાર એવા તમામ લાખો લોકોને હું, લાખો લોકોના સંઘર્ષને હું સલામ કરું છું, વંદન કરું છું અને એમણે જે આહુતિ આપી એને પ્રણામ કરું છું. આજના તબક્કે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીંયા એક તિરંગા યાત્રા કરવામાં આવી અને તમામ વીર શહીદોને સલામ કરવામાં આવ્યા, વંદન કરવામાં આવ્યા અને યાદ કરવામાં આવ્યા.